ABVP દ્વારા કોન્વોકેશનની તારીખ જાહેર કરવામાં નહીં આવતા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, તેમજ રજિસ્ટ્રાર આવેદનપત્ર આપી પણ રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાની એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કોન્વોકેશનની તારીખ જાહેર કરવામાં નથી આવી, જેને લઈને યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે ઉગ્ર સૂત્રોચ્ચાર પોકારી વિરોધ પ્રદર્શન કરી રજિસ્ટ્રાર કે.એમ. ચુડાસમાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ 48 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. જો કોન્વોકેશનની વહેલી તકે જાહેરાત નહીં કરવામાં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેમ જણાવાયું હતું અને તારીખ જાહેર કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ બહાર ગામથી આવવાના છે તેમને કોન્વોકેશન તારીખ જાહેર થયા બાદ વિદ્યાર્થીઓને આવવામાં મુશ્કેલી ના પડે.
એવું કરવામાં આવ્યું છે, કોઈ એક ડેટ નક્કી કરવામાં આવે કે આ ડેટે દર વર્ષે થશે કોન્વોકેશન. તો એવી જ માંગ સાથે આજે 48 કલાકનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અલ્ટિમેટમ જો નહીં થાય તો એબીવીપી ઉગ્ર આંદોલન કરે જ છે અને સૌને ધ્યાનમાં જ છે અને યુનિવર્સિટી તંત્રને પણ ખબર છે કે એબીવીપી કઈ હદ સુધી જઈ શકે છે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા વિશ્વવિખ્યાત યુનિવર્સિટી છે અને તેના કોન્વોકેશનની અંદર જે આપણે ગેસ્ટ આવે છે તે પણ ઘણા ખ્યાતનામ આવે છે. યુનિવર્સિટી હંમેશા એવો પ્રયત્નશીલ રહે છે કે ઉત્તમમાં ઉત્તમ ગેસ્ટ આવે અને એમના હાથે વિદ્યાર્થીઓને ડિગ્રી મળે, એની વિદ્યાર્થીઓને પણ દિલચસ્પી હોય છે. ટૂંક જ સમયની અંદર ગેસ્ટ પણ ફાઇનલ થઈ જશે અને વહેલી તકે કોન્વોકેશન પણ યોજાઈ જાય તેના માટે યુનિવર્સિટી પ્રતિબદ્ધ છે.